મિત્રો, તમે જન્મ્યા પાંચ વર્ષના થયા, એટલે જન્મીને પાંચ વર્ષ સુધી કોઈ માથાકૂટ નહોતી. પાંચ વર્ષે જે ભેગા તમે શાળાએ જવા માંડ્યા ત્યારથી કરી તમે એમાં બારમું ધોરણ પાસ થઈ પછી કોલેજ ગયા. કોલેજમાંથી તમે ખુલ્લી બજારમાં તમે ફેંકાયા. તમે તમારી કેરિયર, વ્યાપાર, વ્યવસાય, નોકરી એ બધામાં તમે એટલા એકજૂટ થઈ ગયા કે તમને સમયનું ભાન જ ન રહ્યું. એ પછી તરત જ આવ્યું વેવિશાળ, લગ્ન. તમારે લગ્ન કરવાના હતા, તમારા લગ્ન થયા. તમે પછી કેરિયર સાથે સાથે પૈસે ટકે બી સુખી થયા, વ્યાપાર કર્યો, ખૂબ આનંદ કર્યો, તમે નવો બંગલો બાંધ્યો, નવી ગાડી લીધી, તમારા મા બાપ સાથે પ્રેમથી રહેવા લાગ્યા. રોજ મમ્મી પપ્પા ભેગા આજે તમે ગાડીમાં નીકળી ગયા, એક્સ વાય ઝેડ જગ્યાએ ફરવા, અહીંયા ગયા ત્યાં ગયા, ને જીવન સુખમય થઈ ગયું. ચાર જ લાઈનમાં મેં તમને જીવનની આખું જ ચિત્ર બતાવી દીધું ને, તો તમને બી તમે પાંચ વર્ષના હતા ત્યાંથી આજ દિવસ સુધીની આખું ચિત્ર ખડું થઈ ગયું ને મિત્રો. હવે આજનો વિડીયોની વાત કરીએ. વાત કંઈક એમ છે કે હું જે કંઈ બી બોલ્યો એ અમુક સમય સુધી યાદ રહે, પછી ધીમે ધીમે ભૂલાતી જાય. જેવી રીતે તમે દુનિયાની અને આજકાલના સમયની ભાગદોડમાં તમે એ ભૂલી જાઓ કે તમે પાંચ વર્ષના હતા ત્યારે તમારી આદતો શું હતી. તમે સ્કૂલ જતા તો તમને તોફાન કરતા ને તમારા ટીચરો કે શિક્ષકો તમને સજા ફરમાવતા, તમને ક્લાસરૂમની બહાર મૂર્ખો બનાવતા કે તમને માથે ટોપી પહેરવીને આખી સ્કૂલમાં ડન્સ કેપ પહેરીને આખા સ્કૂલમાં ફેરવતા. એ આ બધી વસ્તુ તમને બધી નાની નાની વસ્તુ યાદ ન રહે, કારણ શું કે તમે આગળ નીકળી ચૂક્યા છો. પછી તમે કોલેજમાં આવ્યા, કોલેજના ઉલપટાંગ દિવસો બધા એ ને બધા ફ્રેન્ડ્સ ભેગા, ગર્લફ્રેન્ડ ભેગા ખૂબ તોફાન, મસ્તી, ટૂર, ટ્રીપ, રખડપટ્ટી. પછી તમને ક્રિકેટનો શોખ હોય કે મ્યુઝિકનો શોખ હોય કે બીજો કોઈ શોખ હોય, એ શોખમાં તમે કેવી રીતે આગળ વધ્યા. હવે આ બધી વસ્તુ તમને યાદ ન રહે તો તમારે શું કરવાનું હોય? હું જે આજનો વિડીયો ઉપાડ્યો છે મિત્રો, તમારે એક આદત પાડવાની કે તમારે એક નોંધપોથી રાખવાની. તમારે એક નોંધપોથી રાખવાની, એમાં તમારે જેને ડાયરી કહી છે ને, એમાં આખા દિવસમાં તમે શું શું સફળતા મેળવી. નાના હો ત્યારે નાની નાની, કે આજે તમે તમારા ફ્રેન્ડ સાથે જીભાજોડી કરીને આર્ગ્યુમેન્ટમાં એને ચોપાટ કરી નાખ્યો.
એ સફળતા એ બી લખી નાખો. પછી એવી રીતે એ રીતે આગળ વધો એટલે કૌટુંબિક બધા વાતો હોય જે તમને લાગે કે આ લખવા જેવી છે, લખી નાખવાની. પછી ટાઈમ જતા જતા તમારી કેરિયરમાં તમે ક્યાં કોઈ મૂરખ બનાવી ગયું, તમે ક્યાં ખોટ ખાધો અને કયા કારણોસર એ ખોટ ખાધી એવી કારણ લખી નાખ્યું. તમે સફળ થયા તો એ આનંદ કેવો હતો, તમે પરણીને આવ્યા ત્યારે તમારી મમ્મી કેવી રીતે તમારા પર ખુશ થઈ, તમે મમ્મીને પેલી સાડી લઈ દીધી, તમે તમારી વાઈફને નવી સાડી લઈ દીધી, પપ્પા માટે જભો લઈ આવ્યા. આ બધી જ વસ્તુ તમે એ ડાયરીમાં નોટ કરતા જાઓ. તમે નોટ કરતા જશો ને એટલે વાત ત્યાં પૂરી નથી થઈ જતી. પછી તમારી એ આદત તમે આગળ લેતા લેતા તમે એ આદત પડી જશે ને ડાયરી લખવાની, એટલે તમે પછી વ્યાપારમાં, વ્યવસાયમાં ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કેટલું કરવું, ક્યાં નફો કર્યો, ક્યાં ખોટ કરી, બધી જ વસ્તુ તમે જ્યારે એમાં લખી નાખશો ને પછી થશે શું ખબર છે કે એક ટાઈમ ચોવીસ કલાક એક સરખા નથી હોતા. ચોવીસ કલાક તમે હસ્યા કરો તો તમને કોઈ ગાંડા કે, વચ્ચે કોક વાર ગંભીર રહેવાનો સમય બી આવે. એવી રીતે જીવનમાં હર હંમેશ સુખ જ નથી લખ્યું હોતું, ગુલાબની પથારી નથી હોતી, કોકવાર વચ્ચે વચ્ચે કાંટા બી આવી જાય છે. એવી રીતે તમે જે વ્યાપારમાં સફળ થયા છો એ સફળતા વચ્ચે વચ્ચે તમને કંઈક કસોટીઓ થાય, ચેલેન્જીસ આવે, તમારે એમાં કંઈક અડચણ આવે, તમે ખોટ ખાઓ, પૈસા તમારા ડૂબી જાય, કસ્ટમર ઉધાર લઈ ગયો પૈસા ના આપે, એવી બધી જ તકલીફો આવે. આવી તકલીફો તમારે શું કરવું? લાગે કે ભાઈ હવે તો હવે શૂન્યાવકાશ થયો, કંઈ વિચાર નથી આવતો, હું કંઈ કેવી રીતે રસ્તો કાઢું, એ તમને જ્યારે તકલીફ પડે ત્યારે જૂની ડાયરી ખોલીને તમારે વાંચવાની. જૂની ડાયરીના પાના ફેરવશો ને તો તમને ક્યાંક તમને એમાં બે વસ્તુ થશે. એક તો એ થશે કે અત્યારે જે સમસ્યામાં છો ને એનું તમને સોલ્યુશન મળશે કે એનું તમને ક્યાંક વ્યવસ્થિત રસ્તો મળશે અને એ વસ્તુ તમે કરશો. એના સિવાય એક બીજી વસ્તુ થશે, એ થશે કે અત્યારે આજની ઘડીએ જે તમારું મનોબળ ભાંગી ગયું છે આ બધી તકલીફો અને અડચણોને લીધે, તો તમને એમ લાગે છે કે યાર મારાથી નહીં થાય, ખલાસ, હવે આપણી જિંદગી પૂરી, હવે આપઘાત કરો, એવા નેગેટિવ ને પેસિમિઝમના વિચાર આવતા હોય ને ત્યારે એ ડાયરીના પાના ફેરવો ને ત્યારે એ ડાયરીના જે કન્ટેન્ટ છે એ તમે વાંચતા વાંચતા ક્યાંક તમને એમ થશે કે અરે વાહ, હું તો કરી શકું છું, મેં ભૂતકાળમાં આ કર્યું હતું, જો ત્યારે હું કરી શક્યો તો આજે કેમ ન કરી શકું? એમ કરીને તમારી અંદર મનોબળ ઉજાગૃત થશે અને તમે સોલ્યુશન માટે દોડવા માંડશો. તરત જ તમે રસ્તા કાઢશો અને તમારો એકદમ જુસ્સો વધી જશે, જીવન જીવવાનો અભિગમ ફરી જશે અને તમે નવું કંઈ શીખવા માંડશો. મિત્રો, આ જ કારણસર આ જ કારણસર નોંધપોથી લખવાનું જરૂર રાખો, એની આદત પાડો. નોંધપોથી કરવાથી તમને ખૂબ જ આનંદ આવશે. એક બીજી વસ્તુ એ થશે કે તમે પેલા બહીગોળ કાચની જેમ તમે તમારી લાઈફને સ્ટડી કરી શકશો. અને હા, મોટી ઉપરાંતની વસ્તુ એ છે કે તમે જ્યારે આખા દિવસના કામકાજ કર્યા પછી તમને ઉલ્લેખ કરવા જેવી કોઈ વસ્તુ લાગે કે આમાં આપણે સફળ થયા છીએ, તો તમે શાંતિથી રાતે જમ્યા પછી તમારી ટેબલ ઉપર બેસીને ડાયરીમાં લખવા બેસશો ને નોંધ પોથીમાં કે આજ યે યે હુઆ થા, ફલાણા ભાઈ રાઠોડ છે એ આવેલા હતા ને આમ તેમ લખતા હશો ને, ત્યારે સૌથી કિંમતી વસ્તુ થાય છે અને એ છે કે તમારા મગજમાં એકાગ્રતા વધવા માંડશે, તમે ફોકસ થવા માંડશો, મગજ શાંત પડશે અને કોઈ બી સમસ્યા હશે એનું તમે સમાધાન કરવાનું વિચાર શ્રેણી થશે અને તમે વિચાર શક્તિ વધશે. મિત્રો, આજના આ વિડીયોથી બસ હું આટલું જ કહેવા માંગતો હતો. ઘણા વખતથી તમને આ વાત કહેવી હતી કે નોંધ પોથીની આદત પાડો, એ પડશે. જો મારી નોંધ પોથી આ રહી, તમારા માટે મેં લખી રાખી છે. આ આદત મને બી છે તો તમને કેમ નહીં? રજા લો, આવજો.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।